અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરમાં પાણીની સમસ્યાને લઈ રહીશો રસ્તા પર ઉતરી આવ્યા છે. મેઘરજથી પંચાલ જવાના માર્ગ પર સ્થાનિકોએ ચક્કાજામ કરી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 8 દિવસથી ઇન્દિરાનગર વિસ્તારમાં પીવાનું પાણી ન મળવાની સમસ્યાની ગ્રામ પંચાયતને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રની ચૂપકીદી સામે રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યાં સુધી પાણીની સમસ્યાનું નિરાકરણ ન થાય ત્યાં સુધી અને તંત્ર ખાતરી ન આપે ત્યાં સુધી રસ્તો બંધ રાખવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ બાબુભાઈ, ઇન્દિરાનગર, મેઘરજ ઇન્દિરાનગરનું રહેવાસી છું સાહેબ. અમારી 150 ઘરની વસ્તી છે. મહેનત કરીને જીવન ગુજારી છે બધા. 6 દિવસ ત્યાં પાણી આવ્યું નથી. હવે 6 દિવસમાં અમારે પાણી જોઈએ કે ના જોઈએ? અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી. અમારો રોડ એવો છે, તમે સાહેબ આવીને જોવો કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી, તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય. એ પહોંચે અમારી કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ લાવો એમ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
આ બાબતે રજૂઆત અમારા મિત્ર ભાઈલાલભાઈ કઈ ગયા?
એક
ભાઈલાલભાઈ અમારા મિત્ર રજૂઆત કરી છે અમારા. એમને ક્યાંક, હું તો બહાર રહું છું, રાતે જ આવ્યો છું, બરાબર. સાહેબ, અમારી સમસ્યાનો પ્રશ્ન લાવો તમે એમ. પાણી નથી બિલકુલ અમારા ગામના અંદર, બહેરો પાણી ક્યાંથી લાવી એમ. આજે મને નાહે 2 દિવસ થયા.
સાઈનબેન નામ છે. અમે ઇન્દિરાનગરમાં રહીએ છીએ. અમારે પાણીની તકલીફ છે, રોડનું રસ્તો બે અમારે નિકાલ થતું નથી. 8 દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા 8 દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનું બી નિકાલ કરો. અમારો રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ. અમને પાણીનો નિકાલ કરીને આલો. તમે રસ્તાનું બી નિકાલ કરો, પાણીનું બી નિકાલ કરો. અમારે રજૂઆત કરી, અમારી રજૂઆત અમારી વાપરતા નથી, કશું કામ કરતા નથી. તમારું કરવાનું?